મને દેખાડો મેલ્યો તો ને. આમ ભલે ચેલી ચેલી જાવ છો પહા.
હા
હા
કીધા
હા,
ઓય કીધા જો પણ છે નહીં ખાતું પાછું.
આગળ કૂતરું હ. યા, એ તો જતા ને લે. મસુજી નહીં જવાનું યાર. હા હા
ઓમ નહીં જવાનું, ઓમ નહીં જવાનું, ઓમ કઈ બાજુ જવાનું? હો આવી ગયું લે લે રિયા,
હા
આવી ગયું,
હા,
આવી ગયું,
હું ખાઈ ગયું?
આવી ગયું.
ઓ આવી ગયું. આ આગળ જ છે, થોડું વધારે આગું નહીં હવે.
અલે પેલું
મસુરજી ઓબો તો આવી ગયો હ.
ઓબો આયો,
હા
ઓબો આયો.
ઓ
ઈથી વળાંકમાં વળવાનું કે હતા.
ગાય જોવાની હ. મસુરજી હું ગાય જોઈએ અને તમે એને ભાવ કરજો.
હા હા, પણ તું મને કે છે
હા અલે શિવરામ.
હા, પધરી ગાડી જો ઉઠાઈ, પધરી ગાડી આઈ યા
હા
કોણ હલે,
અલે ઓયકન જીએ લે, આ ઓયકન ગાય જોવાની હ.
ચમ
કોણ હલે, કોણ હા,
હા,
કોણ હા?
જીવરામ જીવરામ જીવરામ
હોભળાય છે મને, બેરો નહીં, ઓધરો છું.
જીવ. હા, ચોકન જો તે
ગાય જોવા, ગાય જોવા.
ગાય જો કોની
ઓવા
અલે હું કોની હાય જે હું કોની હાય લેવા જાણું હ?
એમ કે છે કે કોની ગાય જોવા જો હો, એમ કે
હા
હાય કે હાય હાય
એને થોડું એવું હે ભાઈ, હો ભતો નહીં એ રહ્યો.
તમાર. હા, હું આવું અંગાત તમારા.
એ હેલો
હું આવું?
હવ હેડો લેડો.
હું ગાય જોયે ખાલી.
હા વાંધો નહીં, હેડો. હા સાહેબ હેડો.
હા હા આવું આવું. હું પકડું?
હા,
હું પકડું પકડું?
ના નહીં મારવાના કોઈ.
યાર ભેંસ કે આગે ભાગવત હે.
કોને મારવાની કે હાલે?
હા,
કોને મારવાની વાત ચાલે?
આ તો તમે મારવા કે.
કોણ?
ઓને તો હોય ને હોય ઉકેરા કરે, ખાતા નહીં એટલું તો ઉકેરા કર કર કર, આખો દાડી વાર વાર કરવાનું. એટલે રાખ લે, આ પેલી રેલની પોણી પડી દે અને બહાર બંધી દે, પેલા આવતા જશે.
હે આયો.
જલ્દી કરજે પાછો.
આ બહાર લાવું.
ઓવા બહાર બંધી દે
અરે
એટલે બીજી પર લાવજે.
હેડ હેડ બાર બફાઈ જાય ના કર. અમનું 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 રિવેશ રિવેશ. બસ બસ. ડોલે ઊંધી પાડી.
લઈ જા મોરે પાછી, હજાર તરસી નહીં હોય.
એટલે કીધા, એ કીધા, એટલે જીવરામ કેટલું બાકી હે લે હજી?
હમ હા,
કેટલું બાકી હે? કોનું?
આઈ જા આઈ જા આઈ જા.
હા
ઓય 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 તો ઓય.
ઓમ જવાનું,
ચલો, આટલે જ થયું કીધું. આવ
આગળ જ જવાનું, આટલે વળવાનું આગળ છે.
હારું વાળવાનું એટલે કે જે વળી જાય હું.
હા,
વરસાદ ચાલુ છે લે કીધા,
દૂધ દૂધ
શું કરે? હા
વરસાદ આવ્યો?
હા
વરસાદ ચાલુ થયો?
હા,
અલે વરસાદ આવ્યો?
આ જીવરામ યાર
શું કરે?
પાણી પીવડાવવા ખોબામ લઈને પેલું ભેંસ નું હેઠું.
એવું કરે મેં એક પાટ ભૂઈ પડે.
એટલા નહીં દે યાર.
કઈ બાજુ? હ
તમે હેઠું મને તો સંભળાતું નહીં.
પાછળ પાછળ.
બક્યા કરી પણ સંભળાતું નહીં. હું બોલું એ હું તો લાકડી લઈ આવી.
હમ
હરખી રીતે અઢારજે.
કમ્પ્લીટ.
ઓર
કમ્પ્લીટ જ રોડ આવો.
એટલે કીધા
નદી આવો, નદી હો, નદી. મારા પુષ્કો મારા.
પાણી નહીં,
નહીં, એ કોરું થઈ ગયું.
પાણી નહીં,
ડુંગરા પર ચડાવું હવે.
ડુંગરા આવવા માટે.
ઓહો, લેડો સીધા સીધા આમ ખેતો આઈ ગયો.
હા
બસ પથ્થર ઉપર ભૂસકો મારો તમારે. મારો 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 થોડો છે ને આવડત પથ્થર.
એટલે ભાગી જાય.
અરે આવડત પથ્થરમાં શું મારો હો. લે
અલે કીધા,
એ સોરી સોરી, અરે સોરી.
એટલે કીધા,
અરે ઉભા થો, ઉભા થજો.
અલે ડું અલે ડુંગરા પર ભૂસકો માર આવ્યો મને.
ડુંગરો નહીં ઉકેલો.
ઉકેરો તો આ જીવલો ક્યાં ડુકેરો ડુકેરો
હા
ડુકેરો ડુકેરો
હા
ડુંગર આ ડુંગર.
હા
ના ડુકેરો, ઊંગર ઊંગર ડુંગર.
લે જો, હું લઈ જાઉં તમને. આ જીવરામ તો ઊંધો ઊંધો તમને લઈ જાય બધો.
ગીધા, એ ગીધા,
આઈ ગયા.
અરે આઈ ગયા.
બોલો.
હા બોલ જીવરામ.
અરે વાદળી કાઢી હેડી આવડી. વાદળી કાઢી.
કોણ આ? હા કોણ આ? કોણ આ?
પીપી પીપી પીપી. આ આટલો ઇધર
બસ આટલે ઉભા રહો. કેમ આયા તા?
ગાય જોવા આયા. ઈ મને રસ્તામાં મળ્યા કે ગાય જોવા જઈએ.
એવું જગતીભાઈ એમ એટલે
ઓવા જક્ષીભાઈ મોકલે,
એમ નહીં મહેમાન આમ ઉભો રહ્યું એ બસ સ્થિર ઉભા રહો. જગતીભાઈ એમ એટલે
ઓવા જક્ષીભાઈ મોકલ્યા હતા
બરાબર. આ રી ગાય જોઈ લ્યો.
ગાય જોઈ લો, ગાય ગાય.
આ સાઈડ.
એમ નહીં,
એક નંબર ગાય, એક નંબર ગાય.
આ રી જોઈ લો.
અરે યાર હોય તો કોઈ નહીં.
ઓન કોઈ પ્રોબ્લેમ હતું?
એ એ
હા
ઓન કોઈ પ્રોબ્લેમ હતું?
દેખી આઈ મને
જોઈ નહીં એકતા યાર. ઓધરા હું.
વધારે તો ઓનું કોમ ઓન એક થાય બિહાર દો.
ઓ તમે આવો, તમે જુઓ, મસ્ત ગાય હો, મસ્ત
સોફા મેજો, સોફા સોફા.
બેજો બોલ બેજો શાંતિ દો.
ગાય, એક નંબર.
કોનું ગાય વગાડશે તમારે.
જોવું નહીં પડે તમારે.
એવું?
શું કીધું?
ઓહો બેજો,
હા
સાચું બેજો. બસ બસ.
એટલે કીધા,
આ રી ગાય જોઈ લ્યો.
ગાય
કારી હે.
આ તે ગાય કારી તો હું હતો કન ધોરી જોવો તમારે ગધેડું ગધેડું જોવો.
હા
અલે હો ઓ કૂતરું આવી લે, એટલા કૂતરું આવ્યું.
અરે પાડી યાર ઓણે તો
કૂતરું નહીં યાર, કૂતરું નહીં.
અલે કૂતરું નહીં હો કે યાર,
હા
આ ઓવાન પેલો ભત્રીજો હ.
એવું
ગધેડું જોવો.
હા જુઓ.
હું જોવા ગાય ગાય ગાય
અરે ચોહી હેડ્યા હોય યાર આવાના.
પણ એ તો ખાય છે, મને ખબર હે ખાય છે.
ખાતી નહીં ગાય છે હારી.
લાય લઈ.
આ હેરી ગાય બતાવવાની હે એમ,
હા
હા
વેચવાની આ હેરી ગાય. હા
ગાય ગાય
હા
હા હારી હે
મહેમાન, એ મહેમાન,
એ
ગાય તો હારી હે.
એ મહેમાન,
આલે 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 આલે
મહેમાન, એના એ ભાઈ ના ગીધલા કોનમાં બોલજો, અભરો તો નહીં પાસે રહ્યો.
હા હા બોલો. એવું હોય
ઓહો હો, એ તો વાપરતા તમે કોકા.
ઓહો મુકો સાંભળી યાર તાલા આ કરી ગાય કાઢી એમ તો કી.
અરે ભૂંડ પઠા રેકી.
જીરોમ ગાડી ઓધરી, ડ્રાઈવર બેરો, ગાડી હેસતી જઈ જાય છે.
હે અડા માં તો નેનપણથી અડ.
કિસકારા કરી
એવું?
ઓહો, નેનપણથી અડ.
હા તો પણ તમે ગાય લઈ જાઓ તો ખવડાવજો. તમે સો અધરા નિરાશી બેરા તો ભેંસ તો રેખશે તોય તમને ખબર નહીં પડે, ગાયનું અવાજ નહીં વપરાય.
પણ મહેમાન હું અધરો, પણ એ તો દેખાય કે ચાર તો લઈ આવશે જઈને.
લે આ ચે વાત કરી? અરે આપણી ગાય સાચવી હતી રાખલા.
પાડા જેવી કરી નાખ્યું નો.
એ વેચી મારો, વેચી મારો, હો લઈ જતા.
અલે ના વેચાય રે, એ રે થોડું તો આખો દાડી હવાર હવાર.
ચમ મારો છો યાર?
અલે યાર એને શહેરમાં જવું હોય વેચીને અને તમને આલીને મારે ગાય ખોવાની નહીં.
ઘરમાં જવું? ના ના, પોણી પોણી મંગાવ, ઘરમાં જવું હોય તો.
પડી ગયો ખતરનાક યાર.
ગાય શહેરમાં
હા,
એને શહેરમાં જવું હોય બધું વેચીને.
શહેરમાં જવું હોય
ઓવા બધું વેચીને.
હા
તે કાલે મોકલી દો અમદાવાદ વાળી વિસનગર.
યાર કોઈ તો હોય જ માથું ચડાવી દીધું, ગાય નથી ના અત્યાર.
એ
ગાય ગાય, આ તો ગાય હતી.
ગાય ઓવા.
એક કામ કર ધીરો, આ બધો નાટક કર્યા કર તું આ વાંધોઈ લાવે ને પાછું મેં કે ગાય બાય હાલવી હાલવી નહીં. અને આ બધો નાટક ના કરવાનો, આવન ગાયો હાલવાની હોય આપણી.
મારશો નહીં યાર, ના છોકરો ના મારાય યાર.
તમે પણ હાચો નહીં, તમે હાચો તૈયાર કરો.
પણ અલે યાર એવું ના હોય ને યાર, તો ના જાય.
એ એ બધું બધું ઓર્ડર ગાડી જો તો થાય.
અરે ગીધા પતિ લે.
અરે આ પેલો જજી વાત તો તે ઘેર જો, અમારે ગાય નહીં હાલવી હો મહેમાન.
અરે ગીધા પતિ
લઈ જો લઈ જો લઈ જો લઈ જો, ના
ના નહીં હાલવી,
હા,
ના લઈ જો.
ના નહીં.
અલે આયરા તો આમ હાથ લાંબા કઈ ગાળો દોય,
ગાળો કરો દઈ લે.
એ
હા, ગાળો કરો દે.
બગડે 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 બગડે.
ગારો નહીં દેતા, તમે ઘેર જો, તમે ઘેર જો.
ગાળો નહીં દેતા, ગાળો નહીં દેતા.
શું કીધું?
ગાળો બાળો દેતા ના પા.
હજી ગાળો દે,
ના ના નહીં બોલે, નહીં બોલે.
હા
હજી ગાળો દે.
ના
અને અમાય તું અમાય
પકડ ભાઈ મન.
આ ઈવન હાચવી નહીં એકતા તો આપણું ઢોર ચોઈ હાચવી રે.
એટલે
હું આ ગાડી પાર્કિંગ કરીને આવ્યો.
પાર્કિંગ કરાવતો હોય ને તો તું ઘેર મેકતા, અમાર નહીં જોઈતી.
ઓ તાર્યો ગાડી મેં કેવું
કાલ સવારે જો અભર, કાલ સવારે વહેલું ઉઠીને દાંતેરું ચાર્યું લઈને મારા હંગાત આવજે. બધો નાટક કર રખડવા, આ બધો જરબો તોડી નાખી.
હા,
હેલો બધું જલ ફટાફટ કોમ ધંધા વળગ.
ગાળો દેતા હતા ભાઈ યાર તો મથુરજી.
ગાળો દેતા,
હા,
ગાળો દેતા હતા
ઓહો,
એ બાબુ ઇરફાન નહીં, ભાવ ગાયનો ભાવ ભાવ.
ભાવનું
હમ
હે ડોકલે એના વાદે શું કરો તમે બધું?
અમાય ભાવ પૂછતા એ લેતા જ જઈએ.
હા, ભાવ
ઓવર લેડો.
હા,
એ ભાવ આપણે પૂછાય જ નહીં ને.
ઓવર કિંમત પૂછી લઈએ ને.
હા, હેડો હેડો.
ઓમ જા.
હા, માં ચેરી ચેરી આવો તમે ઇધર.
હા,
હા,
એક કિલોમીટર દૂર રાખું એમ સાપરું તો.
ઓહો, આયુ યાર, આયુ
એ મહેમાન
અને આ અરે પાછા
આટલું રહ્યું શું છે? ભાવ પૂછવા આયા, ભાવ
પણ હાલવાની જ નહીં જોકઈ યાર, અમાર નહીં હાલવી,
વાત કરી લો.
ભાવ હતો, ભાવ તો કીધો.
નહીં હાલવાની જો, નહીં હાલવાની મહેમાન ઘેર જો.
નહીં હાલવી,
અલે ઓમ જાનું જો ને યાર, નહીં હાલવી.
આ તો રેલગાડીની વાત કરી.
રેલગાડી નહીં, ઘેર જો ને, નહીં હાલવી ગાય, નહીં હાલવી, નહીં હાલવી.
હા,
જોડો
તો ચેવું બોલે સાંભળવાનું શું ખાલી?
ના પાડી, ના પાડી નહીં.
હા,
અલે ના પાડી, ના પાડી હાલવાનું.
ઓહો ઓહો, ના પાડી યાર.
એમ કે કિંમત કે કિંમત
એક ચિમ્મચ લેતા આવજો એમ કોઈ.
इतने तेजस्वी लोग हैं हमारे पास।
એમાંથી હેડો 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 હે
અરે મારા, અરે આવડી ગાડી, ભલે ગાડી આવી, ગાડી એ બગડે, એ બોલા ગાડી. આ તો વન મારશે, વન મારશે, વન મારશે. આવો ઠોકી જતી રે. હવે પાપડ કર દે.
ઘેર કાઢવા દે
અલે ગીધલા ઘેર લઈ જા.
મુક લઈ જાઉં, હું લઈ જાઉં, હું લઈ જાઉં, હું લઈ જાઉં. એ ગાડી, ગાડી, ઓમ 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 ટી.
ઘેર મેં છે ઘેર સુધી.
અરે અરે આવડી.